Ankleshwar national highway અડતાલીસ પર અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક સુરતથી ભરૂચ તરફ જઈ રહેલી એક કાર પર હાઈવા ટ્રક પલટી મારી જતા કારનું કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જોકે આ ભયાનક દુર્ઘટનામાં કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ થયો હતો. મળતી માહિતી મુજબ, હાઈવા ટ્રક પલટી મારીને કાર પર પડતા કાર સંપૂર્ણપણે દબાઈ ગઈ હતી. અકસ્માત બાદ પત્ની સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા, પરંતુ પતિ કારના કાટમાળમાં ખરાબ રીતે ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ રેસ્ક્યુ ટીમ ક્રેન સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રેનની મદદથી કારના પતરા ચીરીને પતિને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. આ અકસ્માતને પગલે નેશનલ હાઈવે અડતાલીસ પર વાહનોની લાંબી કતારો લાગી હતી. અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તા પરથી હટાવવાની કામગીરી દરમિયાન હાઈવે પર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.